તો જય માતાજી મિત્રો, કેમ છો બધાને? સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો જો આજ છે ને અમારે સ્પાયરિંગ પોટેટો નહીં, સોરી, Dragon potato એક રેસીપી આવે જે બનાવવાની છે, એનો પ્રોગ્રામ રાખ્યો છે. એટલે ઘણા લોકો આવ્યા છે મહેમાન. આજે બનાવવાની છે અને અમારા સાગરભાઈ બનાવવાના છે. બહુ મસ્ત આવે એમ કે છે બધાય. ચાલો બનાવીને જોઈ કેવું લાગે, ટેસ્ટ બેસ્ટ બધું કરીને બધી તમને બતાવવું એક વિગતસર. ચાલો તો મિત્રો, અહીંયા બતાવી જો, શાકભાજી કટિંગ કરી રહ્યા છે.
કેટલા બધા ખાવાનું નહીં. બે કોઈ બી ગયા.
હવે આ કેટલી બધી દાળ કરી, ભાત પીરા બેઠા. આ ગ્રેવી જેવું થતું હશે ને એમાં?
કેમ મોટું હંટાડે તું? તારે રોટલા કરવાના. હેલે હેલે.
પણ એમ નહીં, મંચુરિયન પણ આ ગ્રેવી જ છે ને
પાટલી નથી ગોતું.
પાટલી પાટલી જો આ સાગર પાસે છે.
મંચુરિયન બોઇલ કરવાની.
તો બીજી પાટલી આપણે છે ને.
કરો મારી.
શાક બનાવું બટેકા.
શેનું?
કોબી ઉતર દેતી છે ને હવે કઈ દો મારો ફોન.
એ તો ગેમ રમવા વહી ગયો. એટલો રમે છે. આ હું અવાજ આવે સરક સરક નો તો ગેમ રમવા. આની પાસે આપણે કપા હારા છે વધારે આ ડિસ્ટ્રિક્ટમાં.
આપણે વરસાદ સારો છે, વરસાદ નથી.
વરસાદ બધે છે, અમારે વરસાદ ભૂકા કાઢે એવા હતા તોય એવો.
પૂરો એક કટકો કરીને ખાતો, બે કટ શું રાખે?
લહણને કટોરમાં કાઢવાનું.
કેટલું બધું બનાવ્યું.
ગોળીઓ નાખી દીધી રાજ્ય બોલ બધી ની ક્યારે
નાખી થોડી
એ હારી નાખી.
લહણ જો. કચરો કચરો કરી નાખ્યું બધું.
મારું ન ઉતાર તો મારે જીભ બહાર રહી જાય.
લાવે.
મારે કામ કરતા જીભ બહાર જ હોય. અર્પણ
તપકીર છે, થોડોક મેંદો, થોડુંક તપકીર.
તેલ નાખું?
હાજીનો શું કહેવાય?
મેં તેલ નાખું ને કેટલું નાખું?
હાજીનો.
તળાય એટલું.
એટલું
આ મીઠું,
આ તળવાનું ભજીયા ખોરે બસ.
કરવાની છે. એટલે થોડું ખાય.
ચટણી. હવે આ મમ્મી આ કઈ ચટણી આપી?
તીખી લાલ જોતની છે.
આ કલર નાખે. ચાલો,
એ કેમ પાણી કરીને લાવ્યો છો કે પાણી
કલર બનાવીને તૈયાર લાવ્યો.
પાણી ઓલું હલાવે
30 રૂપિયા.
વીનું આવે પેલું ઓડવાનું.
આ આવે જ છે મારે સેલ ભરાય નાસ્તો જેવો લેવું છે, ધોકો લેવો છે કે
એ ઓલું લંગડો આવતી આવે છે ને શેલવાનું.
કોને ખબર કોણ આવે?
સપલા ને બધું હોય ને, હવે તો ઈ જ આવે, રિક્ષા હોય.
હવે કોણ હોય તો
ઓલા સ્પાયરિંગ રોલ બનાવે એમાં આ જ હોય ને.
બોટાદના તે તગારા ને સપલા ને લુગડા ને બધું હોય, ત્રણ ચાર આદમી હોય.
તમે તરસિંગડે ક્યાં ગયા તા એલા?
કુંડ.
ગુંડલમાં છે તરસિંગડે? આમાં કહેવાય ને એમ.
ગઢડા પાસે છે ભાઈ, ગઢડા
કુંડળ પર ઘરે કઈ
બપોર પછી ના ક્યારે પહોંચવી?
છે.
સવારમાં જવાય તો આખો ઉતાર નહીં.
બપોર પછી.
આ તો ઇમરજન્સી કોલ આવે.
ટીનેજર બચ્ચા લે.
ઓલા સપલા.
સરખું દેખાતું નથી.
આ આઈટમ પહેલી વાર ખાવાની છે ભાઈ. જો કેવા થઈ ગયા તળાન તે પાડે છે હવે.
ના ના, ખાંડ નહીં કચકી રાખવાની તો વધારે.
કાશી ચડી દેશે.
શાક વીસ કરે ને.
મેં સાગરે તેથી બનાવતા હતા ને તે મેં ખાધી.
નાખી બને ને તો ખબર પડે ને.
ઈ સડી જાય, નો સડે તો ઓલામાં સડી જાય.
આમ તો મસ્ત લાગે.
આ મંચુરિયન.
મસાલા.
હે?
આ સોસ શું કામ લાવ્યો? સોસ તો હતા.
એટલે નો થાય ને, મેં કીધું તમારે કામ આવે ને હું શું કરવાનું?
એને બીક લાગતી હોય ને કે કોણ છે એમ. દગુ.
બધા મંચુરિયન ના સોસ, મંચુરિયન ના.
આને છે ને આ બોલ બધું લઈ લો એટલે આ બધું સાફ થઈ
એ રેડ ચીલી, એ કલર હે, કલર હે ઈ.
એમ કલર છે, મેં આ છે ને સોસ છે.
આ કલર છે, આ ગ્રીન ચીલી, આ રેડ ચીલી, આ સોયા સોસ અને આ બધાય મસાલા અલગ અલગ છે.
જાય. લેતો મારા ફોનમાં લેતો આનો શોર્ટ વિડીયો.
ક્યાં રાખ્યું વાળા એ?
કેટલા આઈ ગયા?
ક્યાં રિંકુ ક્યાં?
માજી તો ખુલતો નથી.
હા, લે લે, આવી ગયા નો પાડ્યો.
હાલો આઈ જાઓ.
ડ્રેગન પડી એક પછી ઉડી ગયું, એક પછી રોડ ઉપર ઘા કરી દીધો.
તીખા છે ને?
પાછા રસ્તા ભીડતી આવી, સપલા વીણતી આવી, ચીંગડી ક્યાંથી મુકતા આવ્યો.
તીખું, હા, તીખું જ છે ભાઈ.
હે ને? ઓય જો, ઓટોડું. ત્યાં મૂકી દીધી એમ કે ક્યાં. કાં ગરડા નથી ને મૂકી દેવાની, કાં પાણી પૂરી દીધું.
જો ને લાવ્યો. ખાટું ઈ.
એને હું તો આ કહું છું, શું કહેવાય? હાજીનો.
સમજી મારા નહીં.
આપણે ખાટા અથાણા નથી આપણે તૈયાર લાવતા, ઈ જો ઈ વિનેગર એમાં નાખેલું હોય, આ બગડે નહીં ખાટા બડબા
ચાલુ ચાલુ.
ઓ ટોળું ઈ.
જેવા. હા, એ ખાટા સ્વાદ હોય ને સાગર. હા, એ આ તીખામાં તીખું પાણી હોત ના આવે.
મારા બાપ.
બહુ ખાટું આવે છે. દરવાજો બંધ થઈ જાય. આ કલર લેવા જતો ઠેકડો છે.
આપણે આવે એ જ કલર આવે. થોડોક ભારેમાં લેવાનો એટલે આ કડતું બડતું ન થાય અને કડું ઓલા ગળું બળું ન પકડાય.
લાલ કલર.
પાછું ચાલુ કરજો.
5, 6, 1, 2, 3, 4, 10, 10 ચમચી છે. 5 તો છે. મટન જેવું લાગે. વેજ છે પણ નોન વેજ જેવું લાગે. મસ્ત બની ગયું હો. આમ જો, આમાં કેવું સારું મસ્ત. કે મંચુરિયનની ગોળી હોય એ કેવી રીતે એ બનાવો તમે? એમાંય મીંડાનો લોટ જ હોય, તપકીર ને મીંડાનો બે જ હોય. એટલે એમને આ લોટ બાંધે એમાં તો આ બે જ હોય ને કે બીજો એક નાખવાનો? કોર્નફ્લોર ને એવું કઈ નહીં નાખવાનું?
કાંઈ નહીં બે.
જમવા બેસી
લાઈનમાં ગોળ કરી દો.
તો કર્યું નથી. બધા એમ આ ડીશોમાં અને એમાં દેવા માંડું બધાને પેલા. આ Dragon potato દીજો પેલા.
Dragon potato નહીં, પોટેટો.
ફટાફટ થઈ ગયેલા બધા.
જો બધાને આપવાનું.
આ બે જેવા છે.
એવું શાક કેવું લાગે તું શાક પછી કે મને.
અરે તારે બાપા ખાવાય.
સાગરભાઈની રેસીપી જો આ બેટા ને એને બનાવી, સાગરભાઈ આણે બનાવી.
હાલો.
આને તો ખાવા ખપડાયો. સાઈડ કાપો.
શાક લેવા ગઈ તો કોને સાઈડ ગઈ?
રેડી હો.
હા.